લા દશમન, એ દશમન, આ ચમ બધે રમણ રમણ કરી નાખ્યો તે? એ.
શું છે લે રે, ઊંઘવા જતો નહીં.
શું છે?
હવે તું આવતે.
શું શું તારે લે?
એટલે પણ આ કેવું કરીશ તે કેવું કર્યું છે?
શું કર્યું તારે?
આ શું કર્યું છે? ચમ ચમ બધું ઉછળ્યું છે તે?
તો શું છે? અમારે પડી ગયું છે.
ચમ પડી ગયું? એમને પડી જાય એમને એમ?
એટલે ભૂચોળા અમારી દાદા કરી છે માટલે કરે તું.
એટલે પણ ભૂચડ છે ને આ બધું પડતું કરે, ખબર નહીં પડતી?
એટલે પડી હતી આ તો વળી ઓમ પડી તો ઓમ લપસી પડી, અમે શું વળી અમે ઓય લે એમ શેની શેની હાલે તું?
એટલે પણ ભાગી નાખ હમણાં એક જોરી હમણે. એટલે બહુ તારા ઘરે તારા ઘરે આવતો ને એટલે તું.
એટલે તું એ શું લે તો પડી ગયો, અમે શું કરે? અમે શું નવાઈ કરે?
તો
પડી ગયું એ તો બધું તમે
એટલે આ તપ ના હમણે કોચી મેચો હમણે.
આ પડી છે ભૂચોળા, અમે શું કરે? અમે વળી એટલે હત્યા ઓય ઓય
એટલે પણ તારમાં પડ્યા એમ કોથવાનો બાને. તારમાં દસમન માં આવતો નહીં, તારમાં આવતો મો.
અલે ઓ ભૂચોળા મારે બધા વેર ગયું, મારે બધું વેર.
એટલે આપણને પૂછડો આવે.
હા, ભૂચોળા બધી નહીં, મારે થાપ થાપ ઊંધું પડ્યું.
એટલે આપણને ખુરશી મેચ, મારી ખુરશી મેચ હમણે.
બધા લાઈ દે, લાવી દે તારે ખુશી હતી મારે બધું.
એટલે આપણને ઉચેડ ઉચેડ કરે છે તો ઉચેડ ઉચેડ કરે છે બાને યાર બાને તો
અલે પડી લે, આવાજ કરી પેલા.
જબ્બર વળગોય છે, મજા આવે છે, મજા આવે, જબ્બર વળગોય રાશે.
અલે આવાજ કરી
સો વળગાતા સો ગત્તુ મિલાવા નહીં, અમે સો મરતા અમે કાયમી હોય ને હોય છે હારી કાયમી ઝઘડા કરતા.
થોડા પણ ના મારે બધા.
મજા આવે છે સો મરતા સો.
એટલે આ તું બધી મારા મામા ઉછળે તું હમણે તું ફોન રહે છે.
અલે મારે મારે બધું
ઓહો હો હો, વરસાદ તો હોય જ પડેલો છે, મજા આવે છે જોવાની.
કેટલા છે તું તો
આહા,
તારા જ બોલતો કમ ના ના. અલા પણ મારે બધું આ ઉગાડી તું યાર ઉગાડી તું ઉગાડી
તું લુગડા બગાડે છે હમણે કાઢે
અલે તારે
એટલે હોય છે ને ડોયલું ખખડે છે. એટલે મારે ચિયા ખખડાવે છે, મજા આવે છે વાત.
કરે મારું બધે તું ઘરે ના આવે તો શું રમણ ભમણ કરવાનું થાય?
એ એ અલ્યા, એ એ એ ઝાપો ઝાપો. અલ્યા, એ એ
અલ્યા પવાઈ એલા એલા તો ભૂપતજી.
ઓહો, મને તો ખબર ત્યારે વળગા મેલાવા હતી, પણ હવે લખે મારે ખાવાના લાગે, મને તો લાગે એ હોતા એ મને ખબર હતી.
અલ્યા તું આગળ તું આગળ તું આગળ તું
જોયા મજા આવે છે.
અલ્યા તમે એકલા તમે ખાઓ છો, તમે એકલા રહો લ્યા.
અલ્યા, અલ્યા, પણ તે શું આમ શાંતિ રાખો કે એ એ
બધી ફેંકી આવ્યું મારા ઘરનું, બધી બધી ફેંકી આવ્યું મારા ઘરનું.
આ ઈ છો બે ને.
આ ઘેરધાર જો તારે આ બે, આ તો ત્રીજો ભેગો છે. લડવાનું તો એનું મટતું જ નહીં, કોઈ દાડો એનું હરખી રીતે મટ્યું નહીં. આજ છે ને ડફોળ હવે વળી.
ત્રણ હતા ને ચોથો આયો છે ખાવા ને. આહા, આજ તો આખી ક્રિકેટ જોમાં હે પણ 11 11 આવશે શું લ્યા? મજા આવશે કોણ મજા તો થઈ જાય આવે છે, માન માથે આવશે બધું.
લ્યા, તમે ચોથી લડવા હોય ને જો છો. લ્યા, પણ હે શું પણ મને તો કહો.
અરે
અલ્યા પૂછડો આ બધી ફેંકી
અલ્યા પણ તમે અલ્યા ધોણ તારે બધું વેરી નાખ્યું મારે.
પણ શું છે? શેના હારું ડફોળો છે આ બધે?
શાંતિ રાખો, શાંતિ રાખો
હે લે પેથઈ?
મારે બધી રમણ ભમણ કઈ નાખ્યું, બધું રમણ ભમણ કઈ નાખ્યું.
અ પેથઈ, શેના હારું આ ડફોળો છે આ બધું? રમણ ભમણ કેમ શું છે?
આ એમ પૂછો, એમ પૂછો તમે.
એ લાવજો હમણાં.
અને તમે આયા ને તમે ભેગા ભેગા ઓમ ઓમ ઉધળો આરો છો.
અરે હું તો છોડાવવા આવ્યો તો ચો મારા.
શું કોઈ શૂટિંગ ચાલુ છે? આ બે ભાઈ ભાઈ લડીને મરી જાય.
અલ્યા ચો હું તો છોડાવવા આવ્યો તો અમે પાળી. બે બે
પણ તમે છોડાવે એવું મન તો લાગતું નતું.
હાય, હા સડાયો બે.
અને પેલા વળી ક્યાં તાચી રહ્યા છે? આ જો મોજ લે રા ઉભા ઉભા, ખબર જ પડતી નહીં.
આ મારું વહેને શરમ આવે છે
તમે નહીં ભલે.
અલ્યા લખાઈ, એમાં શું હતું ખબર છે?
ના.
આ જોજો, આ ફાલી મારવા જાય છે પાછા.
એક દાડો અરે બે આવી, અલ્યા એક દાડો અરે બે વગાડત આવી હતી, એટલે હું એને વસડો આવ્યો ને, એટલે એને શું કરી ખબર છે?
હા,
મને લઈ પડ્યા કે તું ચમ આ કે મારો ઓકણે ના આવું તો એને હું એનો ઓકણે નહીં આવતો. લ્યા
આ જો કેવું કર્યું છે.
પણ તો આપણે ઓગણે ના હે આ
આ કોઈ કોઈ હારા છે? અરે કોઈ હારા છે? આ લુગડો લુગડો બહાર નાખી દીધો છે. શરમ આવે? કોઈ શરમ આવે છે?
આરા કે કીધું ઓગણે ના આવતા તો.
અને શેના હારું તમે આ ડફોડા રોજ રોજ કરતા હારો શેના હારું?
અલ્યા પણ તમારે, અલ્યા પણ તમારે બે ને ચે વળી હોય આવવાનું
અલ્યા પણ બધું રમણ ભમણ કઈ નાખે યાર કાયમ દાડો ગુનો મારે
પણ
હતું?
તો.
તમે બે આ એક હોય રહ્યા છે ને એક પેડે
અલ્યા કે પૂછડો આયા, કે પૂછડો આયા
અલ્યા
રહ્યા, શેના હારું
છે, પૂછડો
તું મારા ઓગણે ના
આ ઝઘડા કરી રહ્યા
આયા છે.
આવતો, મારા ઓગણે તું ના આવતો, મારા ઓગણે તું ના
બધા?
હવે
આવતો ભાઈ.
અલ્યા ઓગણા તો મેળવાનું થાય.
ના તો બધી લીટી આવશે, લીટી કઈ
નકર પાવડો થોડી મૂર્ખા કાઢી નાખ્યું પાછા ઓગણે.
આ જોજો ભાલજો, આ ચેટલા સારા ખેલ કર્યા છે. આ જો આ નાટક જ હજી તોય.
હજી હું એના ઓગણે આવતો નહીં.
અલ્યા પણ કરો કે હજી તો હા ઓછા દો કે ઓય કોઈ ફોન જ પડતો નહીં.
આ હોય ને હમણાં થાપાવા પડશે, બીજું કોઈ નહીં હમણાં.
આ બધું રમણ ભમણ કરી આ છોકરાને ભણવા જાય એવું
અલ્યા
એ આ લીટી મારો ઓગણે આવતો જ ના તું.
છે કોઈ?
આ ઓગણ મારા
અલ્યા
તો ના આવતો, તું ના આવતો.
ના તો આઈ પગ મિલે, પગ તારો પગ મિલે તો પગ થઈ
એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, એનું ઓગણું નોખું નહીં.
આ ઓય બે બે.
આ ધકે ના હાલે. અને તમને તો થોડીક શરમ આપવી જોઈએ.
અરે ભાઈ
અલ્યા અલ્યા પણ મેં તમને વાત શું કરી લ્યા?
હવે ઉભે ઉભે ના દો, તમે અહીંયાનો ત્રીજો ભાઈ છો. આવું તો થોડુંક આમ
મેં શું વાત કરી તમને?
તમે
મેં શું વાત કરી?
વાત કરી, પણ આ તો સારું છે, પાવડો છે ને અમે ભાળી ગયા.
આ તો પણ હવે
અને કદાચ ના ભાળ્યા હોત તો તમારે તો મજા જ હતી ને.
આ તો પણ કાંઈ, અલ્યા પણ આ તો કાયમી નું આવું
અલ્યા આ તો મારા ઓછા તો
તમારે છે ને એવા ભાગ પડાવ્યા છે, શેના ભાગ પડાવ્યા છે આવા?
કરે છે. અલ્યા
આ બધો પ્રસંગ લેવાનો હતો, સાયકલ ભાજી નાખી મારી.
નહીં.
અલ્યા પણ અલ્યા અલ્યા તમે
અલ્યા તમે બેહો જ ને, અમે ઉલાળી મેલી પણ પડ્યા છે.
લે વળગાવ ના.
આખો દાડો શું હોય?
ભાઈ આવું ભાઈ આય તો.
અલા તો દાદા દુશ્મન તું ના તો અમારા ઓગણે. અલ્યા ને આવ એના ઓગણે ના આવ કદી.
ઓય ઓય, હું શું મોટા છો ને, ઓયનથી મોટા છો ને,
ઓય
આ તો કોઈ ઓછો નહીં, મોટો છે એટલો.
તો પણ તમારે તો સમજણ હોવી જોઈએ કે ના હોવી જોઈએ?
અલ્યા પણ હું તો ઊંઝો સુખ શાંતિ કે બધી ફેંકી નાખી, મારે પૂછડો
એટલે હવે
પણ
આવ્યો તો.
એમને હવે શાંતિ રાખવી છે કે પછી
શોખ થઈ જ ના છો, પણ તમે મોટા નહીં?
મોટા એટલા ખોટા છે આ તો લ્યા.
હે,
શાંતિ રાખવી છે
ઓય
હા
એમ
હવે કે
તો
કે તમે મોટા નહીં
મોટા મોટા.
તમે હવે ઓય આવરા.
તો પછી એ છોકરાને ભણવા જવાની તમે સાયકલ ભાઈ જ નાખો તો એ ખરખામાં ઉતરે કે ના ઉતરે?
તમે એ બોલાવતા હોય
સાવા કરે છે, સાવા કરે છે, સાવા રાખને
કહેતા હોય ને આ મેલજો ધોકા ઠોકાઈ આવું બધું ના આવે. તમે વળી અહીંયાના વાજે ખેલ કરતા હેડો નહોતા નહોતા હેડો અહીંયા શું કહેવા
બંધ ના કરવાની પડી છે.
નિયમો ના આવો એના ઓગણે ના આવો એને.
ના ચમ આવો એમ
અલ્યા ભારે
અલ્યા પણ એને ગરજ હોય તો આવે મારો ઓગણે હીરો.
થોડું ના ચાલે ને એમ.
ઉભા રહો, ઉભા રહો. આ ઓગણું વસો વસ કહેવાય, એનું ના કહેવાય કે હું એનું ના કહેવાય?
પણ લ્યા ઈ તો તમે તો બધા હાલો હળકાયા છે, ઊભા ઊભા તાચી રહ્યા છે, ડોળા ખાચા છે, મજા લીધી છે મજા.
અરે તું નિહાર મારા ઓગણે કળશા ફોડી નાખે તું નિહાર.
હેડો, મને ઉધરસ એની છે ને, મને ઘણું બોલાતું નહીં મને હેડો.
લ્યા હટજો તમે, હટજો લ્યા, વળગા આજો, વળગા આજો લ્યા.
આ તો તમારા લીધે આવું ના આવવા લીધે.
ઓય
અરે નહીં જોતો મારે બાબા તું
અલ્યા તારા ઓગણે હું મરે ના આવું.
એ ઉભા બેહો
બંધ બંધ
અલ્યા તું મરી જાય તો ના આવું.
બેહો, ચૂપચાપ બેહો.
બે જાઓ.
બધો હોવા પડશે. પેલો મોઢામાં આવતા રહો, હમણાં આવતો રહો.
એના મોથા ના બે મને તો ખુરશી આલમાં ખુરશી બે આવું છે.
એ ભાઈ ખુરશી લાવજે ઘડી.
લે મેં ખુરશી લે, ખુરશી મારી છે પેલા મેં.
લે બેસી ફોય ફોય બેસ તું.
અલ્યા તમે બંધ થઈ ગયો, તમે તો બધા નાટક જ કરે છે, બધા નાટક જ તમારો લાગે છે.
બેસ બેસ તું નહીં આપે કે બેસ.
અરે
બે બે બે
વળગા જેવાનો ક્યાંથી આયા રે?
જો મારી વાત સાંભળો, બલડમ નહીં છોડવું કોઈ નહીં.
હા હા
આ તો બે ભાઈ છે, આ તો બધું જોયું છે હોય,
હોય ઈ તો જોયા હવે એ નહીં જોયા
જોઈ લીધા ને? આ તમારો રાગ ફેદવરાવાળા છે, ઓળખો છો?
ખબર પડે છે કોઈ આમ?
ઈ તો છે આર્યો ઠેકડો છે હો.
અલ્યા તારે
અલ્યા પણ
અલ્યા આ તું ઓગણે.
પણ આટલું બધું કરે આવ્યો
ઓબળો, તમારે રાગ કરવાનો કે નહીં?
કરવાનો રાગ પણ આમ જતા નહીં રહ્યો.
એ તો હું સમજાવું ને, તમારે જોવે શું?
અલ્યા પણ છુલ્યા રાગ કરાવો છે, બરાબર છે આ છે ઈ.
અલ્યા મારો હગો ભાઈ નહીં આર્યો, આ હગો ભાઈ તો આવું ના હોતે મારું.
લે જો વળગો તમે, વળગો લ્યા.
અલ્યા બધું કોઈ ટોકો થોડે પોણી નોખવું પડશે, પડશે બરાબર
અલ્યા પણ હારો
ના પડે, ના પડે.
પડશે, પોણી નોખવું પડશે.
ના પડે ને.
તો પછી એમ વિચારો થોડું, આ તો કાયમ રહેવાનું ને કાયમ હોય, હરવા ફરવાનું કોઈક અવસર આવશે, તમે શું આવા નવા રીંગણા રાખશો?
અલ્યા મો એનો મોઢું ધોવા નહીં માંગતા હું
અલ્યા મોટું તો એવું ના હોય, તો બધા કાળમાં બધું બોલે.
એકી ઓગણે છે દરરોજ જોવું પડે.
અને તમે ભેગા રહો છો, તમે કોઈક સમજાવો સારું.
હું તો ભેગો હું તો વાટી વાટી આવ્યો વાઈને ભાળી ગયો છું.
અમે કોક દાડો ઘેર આવે છે, કોક દાડો ઘેર આવે ને એમાં આવા ડફોળા પાડે છે,
આ તો હું વાટી વાટી
ને વગર મોતે
આવા ને આવા ડફોળા ડાયરી ના હોય.
ભાળી ગયો હતો.
અમે કોક દાડો આયા એમાં લ્યો લડતા ને લડતા જોયા, ધાર આવે તાર લડતા ને લડતા, કોઈ દાડો રાગ જ ના હોય.
કોક દાડો આયા કે છેલ્લે આવા માયા થોડાક આરામ ના હશો, વળગાતા વળગા જો.
પણ તમે તો ડફોળ મોણો છો, તમે
અલ્યા પણ હવે
આ એ તો ભરતી
તો આ બધું નાટક જોતા હતા, પેલી ઉભા ઉભા શું કરતા હતા?
આ વાઈન બે જ નહીં
હવે કેવરાવો ખોટું નહોતું નહોતું, અહીંયા શું કરતા તમે બેઠા બેઠા ઉભા ઉભા?
અલ્યા હવે
એમ જ નહીં આ કે નહીં વાઈન ભરવાની છે.
આ તો સારું શું, હું દવા લેવા જતો ડોક્ટર પાસે, અને પાળી ગયો કે કોક બખોળો થાય રહ્યો,
હવે તમે ભારે બીમાર લાગો છો થોડા.
ખોશી થઈ ગઈ છે હમણાં. ચાર કોઈ દાડો હોત લીધા છે કે અમારા ભાઈ અહીંયા રહે છે એમ.
ખબર જ નહીં ભાઈ, દવા છે પણ ખબર જ નહીં. તમે બધા છે
અને હવે મને બીજી વાત જવા દો કે આ તમારું ઉપડ્યું છે એમ હતું, એ વાત લાવો.
હા હા
કોઈ કાયમી ઉપડ્યા છે, કાયમી હોય ઉપડ્યા છે, આ છે જ કાયમી.
એમાં હબળો
મો કાયમ બહાર ધો ને ઘરે પાછો આવો ને.
પણ બંધ થાવ હવે, મન વાત કરવા જઈશો. ઓમ બસમાં સમસો ન ચલાવજો થોડો, બધી ખબર પડે પાછી, બધી ખબર પડે આ મને.
શાંતિ રાખો.
એવું ના સમજતા કે નહીં ખબર પડતી, અમે ભલે નો ના રહ્યા. તારે તમારા બે ભાઈઓના રાગ ઘણો હતો બરોબર, ટ્રેક્ટર હતું તારે. આ નો તમારા બેન ફાટ કેટલે પડ્યા એ મને કહેજો. આ તાર ને તેદારનો ઝઘડો ને આજનો ઝઘડો ને આ બધું ઝઘોળા તમારે છે મત ભાઈ.
આ ટપોળા કેટલા ખબર છે?
થોડો સાખો છો?
ના, હું નહીં કાકતો. આ વાગે છે.
અરે સાખે એવું લાગે.
ના ના, હું તો થાકતું થાકતું છે.
પાવડ લાગે એવું છે.
આ સાખવા માંડ્યો ને તાર તો મારા મને બેને પડતું નહીં. અને મેં પેલે 2 વીઘા જમીન રાખી ખબર છે આગવી, એ મારા પૈસા મેં રાખી છે. અને આગે મને એમાં ભાગ આલો તઈના ફાટ પડવા.
ભારો ભારો, જમી તમે રાશી તાર વન પૂછ્યું તું?
ના, પૂછ્યું જ નતું.
મોટા થઈ જાય તમારે
ઓય, પણ એ દારૂ પી પી કોઈ રાખ્યું નહીં એને શું પૂછ્યું એમ?
તોય પૂછવાની ફરજ તમારે મોટા ભાઈની આવે.
અલ્યા ઈયન.
ચમ અલ્યા બંધ થાક તમે એક તો સમસો મોય બસમાં લઈને પેહી દો રાખો ઉધળીને આખો દાડી સમસો જો હલાય હલાય કરવાનો હોય. આ યાર આ જો તમે અહીંયા થોડોક પૂછ્યું હોત ને ભલે ઈ પોટલી માંગતા, એ તો આપણને ખબર છે કે અહીંયા પાસે કશું જે રહ્યો નથી.
નહીં.
હા,
તો તમારે અહીંયા પૂછવાનું કે લે ભાઈ તે થઈ હું જમી રાખું છું, તમારાથી બને તો કહો તો આપણે બે ભેગા રાખે એમ. એવું થોડું પૂછ્યું હોત તો સારું હતું.
અલ્યા પણ એ તો ઘરની જમીન વેચવાનું કહેતો હતો.
હવે ઓગળો એ ભલે ઘરની, હવે એ તો હા વેસી તો ખાઈ રહ્યા છે બરાબર, પણ હવે ઓય ચિયો ડોબ ભરે કે તમારા ભાઈ એકલા ને એકલા અહીંયાનું કરે તમારું કોઈ કરતા નહીં, એવા ડોબ ભરે આ બે પોટલીઓ વધારે કરી આવે તમે પાસે.
હા હા,
આ બેઠા કેવા
એટલે માર કાન આવતો હતો હારો ને. આ તો મારા વાહન ને બાહણ સાયકલ બાયકલ પડી ને બધું ઉછળી આલે, મમન કઈ નાખે.
અને
બોલો પછી નહીં આવી ગયું, મારું લઈ ગયો પડી પછી પછી મારું છે.
મને પછી કે લીધે હું ઘણો બેસ્યું નહીં બરોબર, પણ હવે તમારે આજુ કરવાનું નહીં. તમે બે હળી મળીને રોજ આ રહ્યા ને ઓય તમે ઓછા પહેવા દો,
એમ તો ના કોઈ નહીં કહેતો, કોઈ ગણતોય નહીં.
ઓછા પહેવા દો. આ બધા ડોભે ને એ આર્યા ડોભે છે, આ ઘડીક થઈને સમસો આમ કઈ આમ હલાવે. જો એક તો તમે મને ગોમમાં આવતો બંધ કર્યો, આ થોડો થોડો આવતો હતો ને એ બંધ કરો એમ છે.
વાત હાચી છે,
આવો ને આવો લડે તો એટલે મને એટલે વસ્તી નહીં રહેવા દે કે તમારે બે ભાઈ ગોમમાં રહીને એ તો કે ગતું હમા રહેતા નહીં.
વાત હાચી છે. અરે પણ હું તો દરરોજ હોય નીકળું ને તો દરરોજ માર પણ હવે છૂટી ડોલી ઉછેડતા હોય ત્યારે.
પણ છૂટી ડોલ્યો પણ હોય કોઈ કહેનાર જ નહીં.
ના
તો હવે એક કોમ કરો
એક વખત
અચ્છા ભાઈ શું કરું તમારે બેન?
બોલો, હવે તમારે શું કરવાનું કહો
હવે
તમારે પોણી લઈ જાય.
તમારે બેન રાગ કરવાનો હવે
ઓ
ભાઈ, ઉતવાલ કરો કે મારો ડોક્ટર જતો રહે પછી.
એ મોને આપણે રાત થઈ ગયો વળી.
હા એમ કોક કહો બોલો, મુરે ફાટો આમ
તો બરાબર,
આવો આવો, કેટલા વખત કર્યો છે, મારું કોઈ વસ્તુ રાખ્યું નહીં ઘરમાં, ચોરી ચોરી લઈ ગયો છે બધી.
ના હેડ હેડ.
એ તો હવે સાખે જ ભૂલ થઈ ગઈ છે
કોણ એ લખાઈ
હા,
બરોબર, પણ હવે સરપંચનું
તમે કે સાકણે જોતા હટો.
હોય હોય
લાંબા છે કે શું કરવું છે?
મારા સરપંચ જ લાવવો પડે એમાં.
સરપંચ નહીં લાભા.
નહીં લાંબા ને તો બસ આટલેથી રાગ થઈ જાય
ના.
આવો વળી થઈ જાય.
તો બરોબર, તો રેડી ભાઈ.
તો બરાબર.
તમે એક લોટો ભરી લાવો, આપણે કોઈને પાઈ ગયો હોમાં હોમાં.
હા હા, એ બરાબર.
લોટો ભરી લાવો એટલે રાગ આપણને દેખાય કે હવે અમારા ભાઈ શું કરે છે.
લો.
એટલે આબુ હોય છે પણ કોઈ નવરાત હોતા નહીં. આ હોય ને લોકાશમ જોયા મુંઝા આવતા નહીં અમે.
લાવો બે હાથ હોમાં કરો, પાવો પર પોણી. ભાઈ લાવો હાથ. તમે આમ તમારો જીવ ચમ પાછો પડે છે? મોટા છે, ઉપર હાથ રાખો કે લ્યા તમે.
અલ્યા પણ એ પલળી જાય, અલ્યા પલળી જાય. અલ્યા
એટલે યા તો આખો ઉપર કરવા તો પણ ઘરના આગળ.
અલ્યા
અલ્યા તમે શું આમ
એટલે ટેટો રાતે તારો હાથ.
અલ્યા
એ તોડવા
અલ્યા
એ અલ્યા
નહીં.
ઉભા તો
ઢોલકી પર ઢોલકી પર.
હવે આ તોય નાખો બસ. લ્યો આ તો હવે તમે છે ને નાના ભાઈ પાણી પાવો.
બરોબર.
અલ્યા ચે પાવી છે ઓય લાગી હું પીવું કરું. અહીંયા ચે પાવા જાય છે શી ખબર.
લ્યો હવે તમે મોટા ભાઈ.
અલ્યા મેલ તો એકલો મેલ પાયો તને મેલ મન
આ મેલા તો ઓમાં છે બધો, આ મેલા તો ઓમાં છે. આ બધા મેલ આ ભર્યો જ છે ઓમાં. આ તમારા ઓમાં મેલ ભર્યો છે.
પી ગયો પી એકલો મેલ પી ગયો, એકલો મેલ પી ગયો.
હવે છે ને એ હવે કાતરીએ નહીં કરવા. અને હવે પીવાનું થોડુંક ઓછું કરો.
એ હવે હોય
હારું વળી બંધ કરા આજથી.
હોય ઓછું રાખો પીવાનું.
છોકરું તાર એકની બે પી હો.
એટલે જાનુજી પનોજી.
અલ્યા હવે છેતરાઈ ગયો હું.
હવે હું રજા લઉં છું હો.
હા
મારા પર ડોક્ટર હેડ છે બરોબર ને.
લડો ચા પેલો કરે તો.
ચા નહીં પીવો, મને ખોશી છે અને મારે હજી ક્ષેત્રમાં જવાનું છે.
હા
ચા હેડતો હેડતો સાધન પણ હું
તો માર ઘરે ભેગા હોડે ચાતો.
અલ્યા પણ
બાઈક નહીં લાવ્યો સાહેબ મારા.
ના, હવે નહીં મેલો.
હું શું કહું છું, તમને આદત ખોસી છે કાલ કાલ આયો
બે બે હવે થોડા રો.
તમે એક દાડો મને ભેગા થાજો, તમને સમજાવવા પડશે મારે.
હે
એ અમાર મોટા ભાઈ ડોશી નહીં ઘરે, માર ઘરે ચાલો.
એ લખાઈ લ્યો, હવે હું રજા લ્યું, મારે ડોક્ટર જતો રહે પછી હો.
હાર તમે નીકળો ને હું એ નીકળો.
નીકળો. અને હવે આ બે ને રાગ થઈ ગયો છે બરોબર. અને હવે તમે આવી વાતો મન ના પકડતા હો, ભલા થાજો.
આ અને આ તમને બેન શું કહું છું, હવે ઉભેટે નો ન હોતા મહેરબાની કરી.
આ તો તમારા કિસ્મત તે મો હટી ગયો હોય ઘરે.
બેટા ના વળાવે.
મેં કીધું લાવો ઓટો મારતો ડોક્ટર પાસે જો. જો હું તાર હવે નીકળું હો.
હા એ આવજો. હા કઈ મિલા તો ચા મેલો.
જો અમે ના, તમે હવે બેહો બે જણા,
આવજો રા બાજુ આવો રા, આપણે ચા મેલો.
એને તો ઉભા કરો હવે તમે.
આપણે પેલું બધું તે વેરે ને એ અમુક કરી પરો.
બેન અમુક કરવું પડે, મારે વેર્યું છે.
તે વધારે વેરી છે મારા
એ તો બધા
મારે અમુક કરા છે.
અલ્યા એ
તમે બે હંપી કરો પરો.
કરાઈ લે.
બેહો, અમે ચા મેલાવો છે કરી બેહો.
આ શું પીવી?
મેં કઈ બેહો, ચા મેલાવ્યો તો.
ના, મો હવે હેડો ચાર હેડો છે.
હા તાર આવજો.
અલ્યા હવે તો ખોવાય દે, હવે તો જા. તું જા રાત કરે તે હવે તો દે ઘરે જા હવે તો. મારે કે તો જા જાકી જાવાથી.
તો ચેમ આટલા ફાળે ચડે છે?
અલ્યા હું એમ નહીં કહેતો, અલ્યા એકલો મેલ પાયો છે એમ કે
તો
ભાઈ રહેવા દે ભાઈ, મહિનો આપણા માથે મહિનો આવશે.
પરથી ચીવડ્યો તન તો ફેફરી કો પર કાંટે કા મોટો જા સ્ટીલ ના પડશે તન તો.
ઓય મહિનો આવે ને કે મને તમે પૂરો કઈ નાખવા છે હમણાં ઓય. અરે આ તો અમારે કાચ ના પડતા તું હેડ વધી એ કાચ ના પડતા, મારે કાચ ના પડતી તો જોઈ લઈશ અમે.
આ છે.
ચાલો આપણે.
હા હા, આ મને એ તારે કોઈનું અભળવાનું જ નહીં.
એ આવજો ના તાર.
એ હારું.